વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પૃથ્વીરાજસિંહ જાડેજા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ વાઘોડિયા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી હકીકત બાતમી મળેલ કે મોટી માણેકપુર ગામની સીમમાં એક તવેરા ગાડી, જેનો નંબર GJ 23 M 5702, ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી આવનાર છે. જેની હકીકત બાતમીવાળી જગ્યાએ વોચમાં હતા. તે દરમિયાન માણેકપુર પાસે હકીકત બાતમીવાળી તવેરા ગાડી આવતા પોલીસને દૂરથી જોઈ જતા પોતાનું વાહન જંગલમાં મૂકી ભાગી ગયેલ. જેમાં તપાસ કરતા તવેરા ગાડી GJ 23 M 5702માંથી ભારતીય વિદેશી બનાવટનો દારૂ પ્લાસ્ટિકના કોટરિયા ભરેલી ખાખી બોક્સમાં મળી આવતા, જે કુલ પેટી 36, જે કુલ નંગ 1800, જેની કિંમત રૂપિયા 1,80,000નો પ્રોહી મુદ્દામાલ તેમજ ટવેરા ગાડીની કિંમત રૂપિયા આશરે 1,50,000 તેમજ કાળા કલરની નંબર વગરની સ્પ્લેન્ડર બાઇક, જેની કિંમત રૂપિયા 25,000 મળી કુલ મુદ્દામાલ 3,55,000 મળી આવતા ભારતીય બનાવટ નશાબંધી અધિનિયમ 2017ની કલમ 65 એ ઈ 98.2, 81 મુજબનો ગુનો નાસી જનાર વાહન ચાલક વિરુદ્ધમાં નોંધી કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર મોલેમ વ્યાસ, વાઘોડિયા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.